રામદેવજી ભગવાન કી. હવે આપણા રામદેવજી મહારાજના મહંત શ્રી આનંદનાથજીનું વિરાજમાન છે, તો એમનો મારા જરા, હું ગાજીપુરનો ડેલિગેટ છું, એટલે બે શબ્દો પૂછવા છે, તો બાવજીને કહીશું. બાવજી, આપ પધાર્યા, ગાજીપુરમાં આવ્યા, welcome. હવે મારા જરા થોડોક પ્રશ્ન છે, તમે તમારી જૂની જગ્યા જાખોરા છોડવાનું જરા કારણો બતાવશો તો જરા અમને આનંદ રહેશે.
બોલો સદગુરુ શ્રી શંભુજતી ગુરુ ગોરખનાથજી મહારાજ. જાખોડા ગામ છોડવાનું કારણ એક જ કે ગૌચર જમીનમાં ગૌશાળા બનાવી હતી અને એ ગૌશાળા કોઈ નડતર રૂપ નથી, ખાલી બાજુની ખુલ્લી જગ્યામાં જ આશ્રમની અડીન હતી, એમાં જ ગૌશાળા બનાવી હતી. આપને વિશ્વાસ ના હોય તો મોટા ચિલોડાથી લઈ હિંમતનગર સુધીમાં પૂછી શકો છો કે બાપુએ આશ્રમ શેના કારણે છોડ્યો. જો આ સિવાયનું કોઈ પણ કારણ નીકળે તો આનંદનાથને જીવતા દાટી દેવાના. રહી વાત, હું જાખોડા ગામમાં બાર વર્ષ રહ્યો છું. શૂન્યમાંથી સર્જન. જાખોડા ગામનો કોઈ સહયોગ નથી. આશ્રમની મિલકત પાંચ કરોડ છે, પાંચ કરોડનો આશ્રમ છે અને વર્ષમાં ચાર મોટા પ્રોગ્રામ, નરસિંહનાથ બાપુનો ભંડારો વર્ષો વર્ષ થતો, પાંચસો થી સાતસો સાધુ આવતા અને હજાર થી પંદરસો પબ્લિક આવતી. બીજો અહીંયા ગુરુ પૂનમ ઉજવતા, શિવરાત્રીનો ઉત્સવ પણ ઉજવવામાં આવતો અને રામદેવ મહારાજના નેજા ઉત્સવ પણ ઉજવવામાં આવતો. દરેક ઉત્સવ ધામધૂમથી ઉજવાતા. જાખોડા ગામ અમે સંત શ્રી એમને સ્કૂલ બનાવી છે. મારે આ મીડિયાના માધ્યમથી એટલું જ કહેવાનું કે સ્કૂલ બનાવવા તો સરકાર ગ્રાન્ટ આપે છે, પણ સાધુના આશ્રમ બનાવવા સરકાર ગ્રાન્ટ આપતી. મને જે મારી જોડીમાં દાન દક્ષિણા એક એક રૂપિયો જે મળ્યો છે એનો મેં અહીંયા લગાવી અને આજે શૂન્યમાંથી સર્જન કરેલું. અને રહી વાત નરસિંહનાથ બાપુની, તો નરસિંહનાથ બાપુએ જાખોડા ગામમાં પિસ્તાલીસ વર્ષ સેવા કરી અને જ્યારે સાધુએ સમાધિ લીધી ત્યારે ચંદનનો વરસાદ વરસ્યો. આનંદનાથ તો અહીંયા નિમિત્ત હતા, કરતા હતા નરસિંહનાથ બાપુ હતા. પણ આ મીડિયમના માધ્યમથી મારે એટલું જ કહેવું કે ભેખની જગ્યા છે, સાધુની જગ્યા છે, આનંદનાથની કોઈ અહીંયા મારે જવું નથી, મારે ગાજીપુર તો માને સ્વર્ગે બોલાવે એવું મળી ગયું. મારે કાઠિયાવાડમાં અહીંયાનો જે પ્રેમ મને ચાર મહિનામાં મળ્યો છે એ કદાચ મને બાર વર્ષમાં નથી મળ્યો. એટલે હું અમારા સંતોને કહું છું, આપ બધા વડીલો, આગેવાન, રાજકારણીઓને પણ કહું છું કે તમે મારી જોડે આવો અને એ જાખોડા ગામનો આદેશ આશ્રમ ને ફરી પાછું કોઈ નાથ સંપ્રદાયના સાધુને બેસાડે એવી મારી એક વિનંતી છે, પ્રાર્થના છે કે આપણે સનાતન ધર્મના જોડાયેલા છીએ અને સનાતન ધર્મની જો આપણે એક નહીં રાખીએ કે તો શું થશે? બીજી એક વાત કે અહીંયા મારી ગૌશાળા હતી, પાંચ સાત ગાયો હતી, એ ગાયો રોતી રોતી ગઈ છે. હું આ માધ્યમથી કહું છું, મારી ગાયો રોતી રોતી ગઈ છે, કારણ કે કે એ ગાયો પર મને એટલો પ્રેમ હતો, મારી ગીર ગાયો હતી બધી, અને એટલો પ્રેમ હતો, હું બહાર જાઉં ને એટલે હાથ નો ફેરવું ને તો એ હાકરથી આમ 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 થતી હતી. એક વાર એને પ્રેમથી હાથ ફેરવું તો એને આંસુ. મેં ગાયોને જે હાથવી છે એની હું તમને કહું, અમારા આશ્રમમાં નિયમ હતો દૂધની ગાયને ખાણ આપવાનું અને વહુકી ગેલીને ખાણ આપવાનું. કોઈ ગાય એની નજરે સામે ખાણ ખાતી હોય, બાજરીની ગાય જો આંખો રાખે તે બહારથી જોવાતું હતું. બધા દુઃખ એક જ છે કે એ ગૌશાળામાં હું મારી ગાયો ઉપર પંખા ફરે, પાણીની ઝરમર ઝાડ એના ઉપર આવે અને એને ગરમી ન લાગે, આવી મારી એક વેદના હતી. પણ એ જે અહીંયાના સરપંચને મેં વિનંતી કરી હું ગૌશાળા બનાવું છું, એને મને આ પણ પાડી અને ધાબા લેવલનું કામ આવી અને મને રાતોરાત ચોવીસ કલાકમાં આશ્રમ ખાલી કરવા મજબૂર કર્યો. શું અમારા સંતોનો આ ગુનો? અમારે આવા આવા જયારે ગૌ ગૌ જમીનમાં ગૌશાળા બનાવવા જો મને આશ્રમ છોડવો પડતો હોય તો આનાથી બીજી કઈ વેદના? જ્યારે અમારે અહીંયા સીસીટીવી કેમેરા પણ છે હતા, એ તમે અહીંયા હું લાયો છું, તમને વિશ્વાસ ન હોય તો બધા જોઈ લેજો. એમાં હું જાહેરમાં બોલું છું, સો માણસ ગામના હતા, હું એમ બોલું છું આમાંથી કોઈને દયા નથી આવતી કે મારે આ કારણે આશ્રમ છોડવો પડે. મેં ખાલી સરપંચને એટલું જ કીધું હતું, ગૌશાળાનું કામ બંધ નહીં રહે, મારી ગાયો માટે આ આ ગૌશાળા બનીને જ રહે છે અને એના કારણથી મારે આશ્રમ છોડવો પડ્યો. પણ આશ્રમ છોડવો પડ્યો એનું મને એટલું દુઃખ નથી. અમારા ભેદ ભગવાનને જો કોઈ આશ્રમ છોડી દેવામાં આવ્યો હોત તો મારો રાજીપો જ હતો, કારણ કે અમારો બાવલિયો આજે અહીંયા આરતી નથી થતી, પૂજાય નથી થતી, કશું નથી થતું અને સ્કૂલ બનાવી છે. બસ વિશેષ હું નહીં કહું, અમારી વેદના સમજજો, અમારા દુઃખ સમજજો અને સમજી શકાય તો આશ્રમ અમારા ભેદ ભગવાનના હાથમાં આવે અને અહીંયા પાછી જાગૃત આવે, કારણ કે અહીંયા રોટલો અને ઓટલો બે હતો. મેં પહેલા પણ કીધું, આ મહિનામાં પચીસ દિવસ અમારા સાધુનો ઘસારો. આજે સાધુનો રોટલો છીનવાઈ ગયો છે, એનો રોટલો છીનવાઈ ગયો છે. આ અમારી વેદના બોલે છે. વિશેષ નહીં કહેતા, ડેલિગેટ સાહેબનો ફરી પાછું કહું, આપને કઈ સવાલ પૂછવો હોય તો પૂછી શકે.
આપણે જે